મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ
બાપ્પા રે બાપ્પા,
ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા.
મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ બાપ્પા રે બાપ્પા.
પારડીનગરની અંદર ગણેશ ઉત્સવનો એવો માહોલ જામ્યો છે કે ગણેશ ગણેશ ભક્તોમાં ઉત્સાહનો માહોલ છે. એના અનુસંધાને આજે સાત દિવસની જે શ્રીજીની પ્રતિમા ઉઠે છે તે શ્રીજીના ભક્તોને તકલીફ ન પડે એ માટે અમારું સાંઈ ગણેશ યુવક મંડળ જે હરિયાવડ વોર્ડ નંબર ત્રણ શહેર સીટ પાસે જે છે એ આજે તેમના માટે શરબત વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. શરબત વિતરણ કરતા ગરમીની મોસમ છે, શરબત વિતરણ કરતા શ્રીજીના ભક્તોને થોડો આરામ રહે એ માટે આજે અમે સુંદર આયોજન કર્યો છે. અમારી સૌને વિનંતી છે કે આ સેવાનો સૌ લાભ લે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા.
જય શ્રી રામ.
બજરંગ બલી
પેલા સદસ્યતા અભિયાનમાં જે પેલા લોકો જે શૈક્ષણિક સંસ્થાઓમાં જઈને બનાવે
મંગલ મૂર્તિ.
હા.
કેતનભાઈ, કેવું છે આજે શરબત વાળું?
શું કેવું? બહુ ફાઇન, એકદમ સરસ.
મજા આવી?
બહુ ફાઇન, મજા આવી ગઈ.